અરે ભાઈ, જોઈને હેડ છે.
અરે ભાઈ, તું દેખાતા દેખાતા નહીં કે છે.
અરે ઓધરો છે કોણ છે?
અરે તું અધરો છે, હું જતો ત્યારે તું ડિસ્કશન મને.
ઓછું બોલ.
અરે યાર, તારે કરું છે એમ કે છે.
તારું કરવું છે?
અરે યાર, હું કરું તારે એમ કહી દે ખાલી.
બે હું તાર બાધું છે એમ કે છે.
અરે મારે તો બાજુ.
એટલે કરવું છે હું તાર.
અરે સાચી વાત છે.
A few moments later.
તું હા ખા, મારા ભાઈઓને બોલાવું છું, ફોન મારું છું.
બોલાય બોલાય, જેને બોલાવે એને બોલી લે.
અરે હાલ જ.
બોલી લે, બોલી લે.
મારી હાલા ફોને ઉપાડ્યા નહીં. હાલ જ બોલી આવ તું. હા ખા, તારા જેને બોલાય એને બોલી જા, દો ફૂટ ફૂટી જા.
તું અલે તારે જે કરવું એ કરતા.
અરે હાલ જ જાઉં છું.
જા જા જા.
આ તો મારે છે ટોકા બોકા બધો સાપ જુદો કઈ કાઢ્યો છે. આ તો બોલી આવું મારા ભાઈઓને.
પણ કને માર્યો એમ કે? કને? હા.
એ ભાઈ, મને મારે મારી હાલત તો જો તું.
હા, બધો કને માર્યો લે?
પેલા રોડ ભાઈ માર્યો.
અને ચપ્પલ છે તારું એ?
સંપલ લઈ લીધું.
અરે હેડ છે માફા.
અને મારે
એ ઉપરા ઉપરા વિમલ ખાઈ લે.
બોલો જુબા કેસરી.
રહે તું ડોપ પાડી દેવાનો.
આર્યો હતો લે.
ઓ વાહ, રહ્યો તો રહ્યો તો.
આર્યો હતો. એ ચપ્પલ આ પેલા. ચપ્પલ ચમ લીધું ચપ્પલ ચપ્પલ.
એ એવું છે.
અને મારા ભાઈને ચમ મારે એમ કે?
અલે ભાઈ, દેખાતું નહીં કું જતા ભાઈ ને.
ચમ દેખાતું નહીં? એ નું ઓછો નહીં લે.
અરે ભાઈ, ભીટકાઈ ગયો ડાયરેક્ટ આઈને.
હા, હું ભીટ ગયો.
અરે યાર, એ પીસ કોણ છે યાર મને?
એટલે હું અલે ભાઈ, હું વાત કરતો કરતો જતો હતો ને.
પણ તારે એકલું સમજીને મરાય ખરું એને?
અરે ભાઈ, હું એ એકલો જ છું, એ મારા ગાતે હતા ભાઈ, માણસો હતા.
નતા, પણ હું જતો તો અરે મને ટીસ કરી ગયો છે.
હા, અરે ભીટકોણ જ ભાઈ, હું ફોનમાં વાત કરતો કરતો જતો ને અરે તમે ભીટકાઈ જતો રહ્યો છે.
અરે યાર, હું ઘેર આવતો તો ના ટીસ કોણ જ મને.
હા લે, અમારે વાત મારે વાત અમારે.
અરે ભીટકોણે તો ભલે ભીટકોણ્યો, પણ ચંપલ કેમ લીધું?
ભૂલ થઈ ગઈ મારી, અને તોય તમારે બાંધવું હોય તો 2 મિનિટ હાકો, હું મારા ભાઈને બોલે લઉં.
હા.
હા.
બાપને બોલાવો, મારા ભાઈને બોલાવો. અરે આ ઉભા રહો. હા હા, ઉભા રહો, ઉભા રહો.
有人。
શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખ, મેટર થઈ જાય, મોટી મેટર થઈ જાય, બબાલ થઈ જાય.
હા, બોલાય. હા, હાલ જ બોલાય. બોલાય, બોલાય.
હા હા હા, આ થોડી મેટર થઈ ગઈ, 10-12 જણા લઈને આવી જજે. અરે આ મારવા કી છે. અરે ઉભરો ભાઈ, શાંતિ રાખો, શાંતિ રાખો. અરે ભાઈ શાંત, તું જલ્દી આવજે. અરે મારવાર કરું છું, શાંતિ રાખો ભાઈ, શાંતિ રાખો. 2 મિનિટ શાંતિ રાખો તો ભાઈ. હા, જલ્દી આવી જજે. ઉભરો, હાકો હા ખોળા બધા ઉલાડી નાખું છું ને એક ફળ હમણાં.
કોણ હતા બોલ?
પેલા રે. અરે હા, 8 જણા
ચિયા હતા મારા દિવસના? 7-8 જણા છે. અરે હું પક્કી વાળા એવો તો 7-8 જણા એટલે એવું થઈ ગયું.
હેડો તાન.
કોણ હતો ભાઈ? આ કોણ અડી તું?
અરે હું જતો, હું જતો.
ક્યાં મારે ભાઈ વાંધો હે?
ભાઈ હું છે? એ હું
એ
અરે
એ પાકલા અરે તાર વિશ્વાસ રે વાયદા.
અરે પણ મને શું ખબર યાર, આવા બધા માણસો હોય. મને તો યાર આ પગ તો જબ્બર દુખાય છે, હેડાતું નહીં.
મને તો કોકને બેરો માલી દે.
કોને આલી છે બે?
હું ખબર પે.
પાછું તો તારે.
ના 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 ના, તારા.
ગાડી લેવા તો એ આવશે ને?
ગાડી તો મૂકીને જ જશે ને.
હા, તો ગાડી આપણે આપવાની.
ચાવી બાવી છે જોજે.
ચાવી તો સારી.
છે કે?
સારી.
હા, તો આવશે, ગાડી લેવા આવશે, આપવા દો.
આવી તો કોઈ નહીં, આ ઉભા રહીએ આપણે.
હા.
બરાબર ને?
તારી ગાડી આપણે તો રહી ગઈ છે ને, લેવા તો જવી જ પડે.
અરે ગાડી તો એ તો મારા ડોળા પડી નાખવાના આવતા તો.
રોજભાઈ, હારી ગાડી તો લેવી જ પડે, ના કે મારે તો ઘેર માફ પાડી નાખી યાર.
અરે પેલા બા પાડી નાખી આપણી.
અરે વાંધો નહીં, તો માફી માગી લઈએ છે અને ત્યાં આટલી વખત જવા દે એમ કહ્યું.
જવું તાન.
હવે લેવા જવી પડે, ગાડી વગર ના ચાલે.
હેડ જોતા ને જતા હેડો. મારી તો તમારે જોવાની બધું.
હા, એ વાંધો નહીં, જોઈ લે.
બીવરાવતા હતા પાછા છોકરો.
અરે પાછા આવે તો પાછા કૂટી નાખ્યા આવે.
આવશી ગાડી લેવા? હવે ગાડી લેવા આવશી પાછા. આયા તો શું, આયા આયા.
આય આયા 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 આયા.
એ છે મારે.
એ ઉભરા ઉભરા ઉભરા, એ એ ઉભરા, એ એ એ એ એ એ ઉભરા ઉભરા ઉભરા, એ ઉભરા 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 ઉભરા, એ ઉભરા, એ એ એ ઉભરા ઉભરા, એ ઉભરા ઉભરા
કેમ આયા?
બરો બરો બરો, તો કીધું, બરોબર.
ઉભરા, એ ઉભરા જો, એ ઉભરા જો, એ ઉભરા, મહેમાન મહેમાન, ઉભરા જો, ઉભરા જો, ઉભરા જો.
એ બારો બારો.
જો.
ભૂલ થઈ ગઈ અને ગાડી અમારે આવી દો, નકર મારે યાર ઘેર બોલતી.
ના, ગાડી બાડી નહીં મળે ભાઈ.
અરે પગે પડીએ છીએ પણ ગાડી લેવી પડે.
અરે પગે પગે ને ગાડી નહીં મળે. તારા છોકરાને મરાય યાર, આવડા છોકરા મરાય જોજે તે.
લે ગાડી.
ના વાંધો નહીં, એને પગે પડે કે હોય તો
જાન યાર.
અરે ભૂલ થઈ ગઈ અમારી.
ગાડી લેવી પડે. ભૂલ થઈ ગઈ અમારી, પગે લાગીએ તો ગાડી અમને આપી દો.
દેખાતા નહીં.
હાર તો આસપાસ આ ઝાડિયા એરિયામાં દેખાતા ના.
ના દેખાય, ના દેખાય.
હા, ના દેખાય પાછા.
ના દેખાય, ના દેખાય.
લ્યો જવા દે.
કે તો અંદર.
હા.
ના ના હોય.